નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study in Gujarati YouTube channel આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. આજના પ્રયોગની અંદર એટલે એનો હેતુ છે કે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર સમજવી. એની આકૃતિ પણ તમને આપેલી છે. સારી રીતે પ્રયોગને સમજીએ. તમે નોટ અને પેન સાથે રાખજો અને જે કાંઈ અહીંયાથી તમને પ્રયોગ ક્રમશઃ દર્શાવવામાં આવે, બતાવવામાં આવે એ પ્રમાણે તમે એની નોંધ કરતા જજો. હેતુ શું હતો ફરીથી યાદ કરી લઈએ તો કે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરને સમજવી. સાધન સામગ્રીમાં શું શું જોશે તો કે બેટરી જોશે, વાહક તાર જોશે, બીકર જોશે અને કાર્બનના બે સળિયા જોશે. પદાર્થની અંદર તો કે પાણી અને મીઠું. મીઠું જેનું રાસાયણિક નામ છે NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ. રાસાયણિક સૂત્ર શું છે? NaCl, એનું નામ છે સોડિયમ ક્લોરાઇડ. આકૃતિ છે એ તમને અહીંયા બતાવેલી છે. અહીંયા જો હું તમને એરો લઈ જાઉં છું, આપણે નામ નિર્દેશ જોતા જઈએ. આ છે બેટરી, અહીંયા પ્લસ એટલે ધન ધ્રુવ અને અહીંયા ઋણ ધ્રુવ. બીજું આ છે બીકર છે. બીકર અથવા તો તમે કાચનો ગ્લાસ હોય એ લઈ શકો છો. અહીંયા બીકર છે, થોડા કાચના ગ્લાસ જેવો છે, ચાલશે. કાર્બનનો સળિયો છે જે એનોડ છે, ધાતુની ટોપી છે ઉપરની, કાર્બનનો સળિયો આ બાજુનો કેથોડ છે. બીજું નળનું પાણી છે, પ્લસ એની અંદર મીઠું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ હતી તમારી આકૃતિ. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ધતિ. પદ્ધતિ એટલે શું? આપણે દરેક પ્રયોગની અંદર વાત કરીએ છીએ કે પદ્ધતિ એટલે પ્રયોગ કરવા માટેની ક્રમશઃ રીત. તો કઈ રીતે પ્રયોગ કરશું? તો સૌપ્રથમ બે નકામા સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢો. જો અહીંયા શબ્દ વાપરેલો છે ને, મેં હાઇલાઇટ પણ કર્યું છે. કયો? તો કે નકામા સેલમાંથી. જો તમે ચાલુ સેલ લઈ લેશો તો તમારા મમ્મી છે એ તમને મારશે, અથવા તો રસોડામાં હશે તો જે હાથમાં હશે દસ્તો હોય તો દસ્તો છૂટો આવશે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા નકામા સેલનો જ ઉપયોગ કરજો. બીજું છે તેમની ધાતુઓની ટોપીને પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો તાર છે વીંટાળો અને તેમને બેટરી સાથે જોડો. આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ. નેક્સ્ટ જોઈએ તો કે કાચના બીકરમાં એક કપ નળનું પાણી લો. બીજું તો કે પાણીને હજુ વધારે વાહક બનાવવા માટે તેમાં નાની ચમચી જેટલું મીઠું ઉમેરી અને દ્રાવણ બનાવો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ શું કરશું? તો ત્યારબાદ આપણે આકૃતિમાં બતાવ્યા મુજબ દ્રાવણમાં ઇલેક્ટ્રોડ્સ ઊભા રહે તથા ધાતુની કેપ એ પાણીની બહાર રહે તેમ એને ડૂબાડવાની છે. 5 મિનિટ પછી આ બંને ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરવાનું છે. અવલોકન કરતાં શું માલુમ પડે છે જોઈએ.
તો અવલોકન કરતા વિદ્યાર્થી મિત્રો માલુમ પડે છે કે પ્રવાહીમાં વિદ્યુત પ્રવાહ શરૂ કરતા કાર્બનના સળિયા પાસે પરપોટા જોવા મળે છે અને આ પરપોટા છે ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુના હોય છે. કેના કેના હોય અહીંયા હાઇલાઇટ કરેલું છે, ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુના હશે. એનોડ સળિયા પાસે ઓક્સિજન વાયુ અને કેથોડ છે એ સળિયા પાસે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. આ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો કે એનોડ છે એ સળિયા પાસે ઓક્સિજન વાયુ અને કેથોડનો સળિયો છે એ એની પાસે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. નિર્ણય શું મળે છે? તો અહીંયા નિર્ણય એ મળે છે કે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર ઉત્પન્ન કરી શકાય છે. કોની રાસાયણિક અસર વિદ્યાર્થી મિત્રો? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. જ્ઞાન ચકાસણી તમારા પ્રયોગની અંદર નીચે આપેલી છે. તમે સાથે સાથે આશા રાખું છું કે પૂરતા જ ગયા હશો અને જ્ઞાન ચકાસણી પણ એ પણ સારી રીતે તમે પૂરતા જોજો. ચાલો તો જઈએ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો એમસીક્યુ છે, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? તો એની પર ચડાવવામાં આવે છે ટીનનું આવરણ. નેક્સ્ટ જોઈએ તો કે ઇલેક્ટ્રોપ્સની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની કઈ અસર છે? તો એનો જવાબ થશે રાસાયણિક અસર. નેક્સ્ટ જોઈએ, વિદ્યુત બલ્ક વિદ્યુત પ્રવાહની કઈ અસરને લીધે પ્રકાશિત થાય છે? તો એનો જવાબ છે ઉષ્મીય અસરને લીધે. નેક્સ્ટ છે, કોની ગતિને કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય? તો આયનોના કારણે. બીજું છે ખાલી જગ્યા પૂરો. જ્ઞાન ચકાસણીની અંદર બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યામાં પેલી ખાલી જગ્યા છે, જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને ખાલી જગ્યા ઇલેક્ટ્રોડ તરીકે ઓળખ લેવો જોઈએ. તો એનું નામ છે કેથોડ. ખાલી જગ્યામાં કેથોડ આવશે. બીજું, જે પ્રવાહી તેનામાં રહેલો ધન અને ઋણ આયનોને લીધે વિદ્યુતનું વહન કરે છે એને ખાલી જગ્યા કહેવાય. તો એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિદ્યુતનું દ્રાવણ એટલે કે વિદ્યુત દ્રાવણ. એલઈડી સાથે જોડાયેલ બે તારને લીડ કહેવાય છે. નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે, તો એ વિદ્યુતનું અવાહક છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ખાલી જગ્યા અસર ઉદ્ભવે, તો રાસાયણિક અસર ઉદ્ભવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રયોગની અંદર નવા હેતુ સાથે ફરી મળીશું.